સુરત શહેરમાં teligram ઉપર વર્ક ફ્રોમ હોમ આપવાનું જણાવી હોટલના ઓર્ડર કરવાના ટાસ્ક પૂરા કરવાથી કમિશન આપવામાં આવશે તેવી લોભામણી વાતો કરી ફરિયાદી પાસેથી અલગ અલગ બેંક એકાઉન્ટમાંથી રૂપિયા સાત લાખ પચાસ હજાર બેતાલીસ રૂપિયા ટ્રાન્સફર કરાવી છેતરપિંડી કરવામાં આવી, જેના આધારે પોલીસે તપાસ હાથ ધરીને આરોપીને ઝડપી લીધો. આરોપીએ અલગ અલગ teligram આઈડી ઉપરથી વાત કરનારા તથા બેંક એકાઉન્ટ ધારકોએ પૂર્વ આયોજિત કાવતરું રચ્યું હતું. ફરિયાદીને વર્ક ફ્રોમ હોમ આપવાનું કહી હોટલના ઓર્ડર કરવાના ટાસ્ક પૂરા કરવાથી કમિશન આપવામાં આવશે તેવી લોભામણી વાતો કરી ફરિયાદીના નામની વેબસાઇટમાં યુઝરનેમ તથા પાસવર્ડ બનાવી આપવાનો આવતો હતો. તેમાં અલગ અલગ હોટલના ઓર્ડર કરવાના ટાસ્ક પૂરા કરાવી સૌપ્રથમ એક હજાર બેતાલીસ કમિશન આપ્યું. ત્યારબાદ ફરિયાદીને અલગ અલગ ટાસ્ક પેટે તથા ડિલક્સ ઓર્ડર જનરેટ કરી તેને પેટે રૂપિયા જણાવ્યું. ફરિયાદીએ તેઓના જણાવ્યા મુજબ અલગ અલગ બેંક એકાઉન્ટોમાં કુલ સાત લાખ પચાસ હજાર બેતાલીસનો ટ્રાન્સફર કર્યો. તેમાંથી ફરિયાદીને રૂપિયા પંચાવન હજાર ત્રણસો સાઠ વિડ્રો કરાવી દીધા હતા. બાકીના રૂપિયા છ લાખ ચોરાણું હજાર છસો બ્યાસીનો કમિશન રૂપિયા વિડ્રો ન કરવા દીધા. આ રીતે ફરિયાદી સાથે છેતરપિંડી કરવામાં આવી. તપાસ દરમિયાન ગુનાઓમાં સંડોવાયેલ આરોપી જિગ્નેશ ઉર્ફે જીગો જયંતિભાઈ આહલપરા, જાતે સુથાર, ધંધો હીરા ઘસવાનો, હાલ રહેવાસી ચામુંડાનગર સોસાયટી, વલભીનગર સામે, પૂણાગામ, સુરત શહેર અને મૂળ ગામ ભાવનગરનાને શોધી કાઢવામાં આવ્યો. ત્યારબાદ તેની ધરપકડ કરીને વધુ તપાસ હાથ ધરવામાં આવી. Bureau report, Daily India T V, Surat.
Okay G ma'am.
Police commissioner Shri Surat શહેર, અધિક police commissioner Shri crime branch Surat શહેર, નાયબ police commissioner Shri crime branch Surat શહેરનાઓની સૂચના અનુસંધાને સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનની અંદર શહેરના નાગરિકો સાથે વિવિધ પ્રકારના ફાઇનાન્શિયલ ફ્રોડ કરી, વિવિધ પ્રકારની એમો અપનાવીને સાયબર ગુનાનો નાગરિકોને ભોગ બનાવનાર આરોપીઓને શોધી કાઢવા માટે સૂચના આપવામાં આવેલ. તે અનુસંધાને સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનની અંદર ફરિયાદી શ્રી શશિકાંતભાઈ સવાણીની ફરિયાદ લઈ ગુનો નોંધવામાં આવેલ હતો, જેમાં ફરિયાદીશ્રીને ઘેર બેઠા કમાણી કરવાની લાલચ આપી teligram આઈડી પરથી તેઓનો સંપર્ક સાધી ટાસ્ક ફ્રોડનો તેઓને ભોગ ટાસ્ક ફ્રોડની કામગીરી આપવામાં આવેલ હતી, જેની અંદર તેઓને વિવિધ હોટલના બુકિંગ કરવાનું એક ટાસ્ક આપવામાં આવ્યું હતું. એ અનુસંધાને તેઓને ભોળવીને તેઓની પાસેથી ઓનલાઈન ટ્રાન્ઝેક્શન કરાવી લગભગ સાત લાખ પચાસ હજાર રૂપિયા જેટલી માતબર રકમ ઓનલાઈન વિવિધ એકાઉન્ટમાં ટ્રાન્સફર કરવામાં આવી હતી. તે અનુસંધાને સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનની અંદર ટેકનિકલ સર્વેલન્સ અને પોલીસની મહેનતના આધારે આરોપીને ઝડપી પાડવામાં આવ્યો છે. આરોપીનું નામ છે જિગ્નેશ આહલપરિયા. તેઓ મૂળ એકાઉન્ટ ધારક છે, જેઓએ આ ફાઇનાન્શિયલ ફ્રોડ માટે પોતાનું એકાઉન્ટ રૂપિયા બાર હજાર લઈને આગળ ભાડે આપેલ હતું. તેઓની હાલમાં વધુમાં પૂછપરછ ચાલુ છે, જેથી આગળના આરોપીઓને પકડી શકાય તે માટે હાલ ઇન્વેસ્ટિગેશન ચાલુ છે.
સર, ટાસ્ક શાના આપતા
આવ્યો હતો.
ટાસ્ક બુકિંગનો આપવામાં આવ્યો હતો, hotel બુકિંગનો. એના માટે એક વેબસાઇટની પણ લિંક અરજદારને આપવામાં આવી હતી. શરૂઆતમાં અરજદારને થોડું કમિશન પણ એમના એકાઉન્ટમાં, એમના એસબીઆઈ બેંકના એકાઉન્ટમાં વિડ્રો કરવા દેવામાં આવ્યું હતું. ત્યારબાદ અરજદારને એવી એવી રીતે ફોસલાવવામાં આવ્યા કે જો તમે એકાઉન્ટમાંથી કમિશન વિડ્રો નહીં કરો તો તમને બમણું કમિશન મળશે, બમણા રૂપિયા મળશે. એવી રીતે અરજદાર પાસે અલગ અલગ બેંક આ ટાસ્ક કરવા માટે પણ તેમની પાસે પૈસા જમા લેવામાં આવતા હતા. પછી એમના એકાઉન્ટની અંદર બમણા પૈસા શો થતા હતા, જેથી અરજદાર લોભામ લોભામણી જાહેરાતના લીધે લલચાઈ ગયા. આજે કુલ સાત બેંક એકાઉન્ટની અંદર પૈસા જમા થયા હતા અરજદારે જે ટ્રાન્સફર કર્યા હતા. એમાં ફેડરલ બેંક છે, ઇન્ડસઇન્ડ બેંક છે અને A U small finance bank, Gujarat, Maharashtra, West Bengal, U P, Andhra Pradesh, Maharashtra વગેરે જગ્યાઓના આ બેંકના જે ખાતા છે એની અંદર આ રૂપિયા ટ્રાન્સફર થયેલા છે. વધુ તપાસ આગળ ચાલુ છે.
સાહેબ, કેટલા રૂપિયા કંઈ રિકવર કરવામાં આવે છે?
હજુ હાલના તબક્કે એકાઉન્ટ ફ્રીઝ છે. કોર્ટની કાર્યવાહી બાદ જ પૈસા રિકવર કે અનફ્રીઝ કરી શકાશે.
કોઈ રૂપિયા અંદર ફીસ થયા છે કે કેટલા?
હા, રૂપિયા ફ્રીઝ છે અંદર એકાઉન્ટમાં. અમે સ્ટેટમેન્ટ મંગાવીશું, એના આધારે વધુ ખ્યાલ આવશે.
શશિકાંત સિવાય બીજો બીજા કોઈ ફરિયાદી સાથે એમની કોઈ છેતરપિંડી?
આ એકાઉન્ટની અંદર લગભગ ભારતમાંથી છ થી સાત કે જેટલી ફરિયાદો છે એનસીસીઆરપી પોર્ટલ પર.
Okay sir, okay, thank you.